પોરબંદરમાં માછીમારીની સિઝનની શરૂઆત થવાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે હાલ બોટોમાં સત્યનારાયણની કથા અને બોટની પૂજા કરી ફિશિંગમાં રવાના થવાની તૈયારીઓ ચાલી રહી છે. 15મી ઓગસ્ટ માછીમારીની સિઝનનો પ્રારંભ થવાનો છે. આથી માછીમારો પોતાની બોટ લઈ અને માછીમારી કરવા માટે નીકળશે. માછીમારોમાં ખાસ કરીને ખારવા સમાજ ધાર્મિક પરંપરાને માને છે, જેથી દરિયો ખેડવા જતા પહેલા માછીમારો દરિયાની પૂજા અર્ચના કરે છે. આ ઉપરાંત બોટોમાં પણ સત્યનારાયણની કથા કરે છે અને બોટની પૂજા અને એન્જિનની પૂજા કરે છે. તે મુજબ હાલ બંદર ખાતે તેમજ જૂના બંદર ખાતે બોટોમાં સત્યનારાયણની કથા કરવામાં આવી રહી છે. 15મી ઓગસ્ટથી માછીમારીની નવી સિઝનનો પ્રારંભ થશે, ત્યારે સાગર છોરું એટલે કે માછીમારો દરિયો ખેડવા માટે સજ્જ બન્યા છે. માછીમારીની સિઝન શરૂ થતા પૂર્વે બોટને શણગારવામાં આવે છે, તેમજ સત્યનારાયણ ભગવાનની કથા પણ કરવામાં આવે છે. માછીમારીની સિઝન સારી જાય તેવી પ્રાર્થના પણ સાગરપુત્રો દ્વારા કરવામાં આવે છે. ગુજરાત એ 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેને કારણે મત્સ્ય ઉદ્યોગ ધમધમી રહ્યો છે. માછીમારો વર્ષના 8 માસ સુધી દરિયો ખેડી અને પોતાની આજીવિકા રળે છે. દરિયાદેવ પર શ્રદ્ધા રાખી અને દરિયો ખેડે છે. સામાન્ય રીતે 1 જૂનથી 15 ઓગસ્ટ સુધી એટલે કે 2.5 માસ સુધી માછીમારોનું વેકેશન હોય છે. આ સમયગાળા દરમિયાન માછીમારો પોતાની બોટોનું સમારકામ કરે છે. બોટ ફરી દરિયો ખેડવા સજ્જ કરે છે.
નારાયણ ભગવાન કી જય. ભગવાન સત્યનારાયણની કથા ખારવા સમાજની જે પરંપરા છે, આ પરંપરા મુજબ એ લોકો જ્યારે પણ ફિશિંગની નવી સિઝનની શરૂઆત કરે છે ત્યારે ભગવાન સત્યનારાયણ પરમાત્માના પગલાં એની બોટમાં કરાવે છે. આ સત્યનારાયણ ભગવાનની કથા કરવા વડે કરી આ લોકોની શ્રદ્ધા અને લાગણી કે સદાયને માટે એની બોટની સુરક્ષા થાય અને ધનધાન્યની વૃદ્ધિ થાય, આવા માટે કરે છે. મોરાની પૂજા, મશીનની પૂજા અને અંદર સત્યનારાયણ પરમાત્માની પૂજા કરે છે. પ્રસાદી કરી અને બધાય ખલાસી ભાઈઓ, ટંડેલ ભાઈઓ, ભંડારી લોકો આ બધાય અંદર અંદર પ્રસાદી વેચી અને એક દિવસ ભગવાનના નામથી ફાળવે છે. તો અમે આશા કરીએ કે બધાએ ખારવા ભાઈઓની આ સિઝન શુભ, મંગલ અને ધનધાન્યની વૃદ્ધિ કરે એવી રીતે અમારા ખૂબ ખૂબ એવા આશીર્વાદ. જય શ્રી કૃષ્ણ.
મારું નામ સંધુ છે.
ક્યાંના, ક્યાં રહ્યો?
કોટડા.
આ ફિશિંગ નવી સિઝન ચાલુ થાય છે તો ટ્રીપ કેટલા દિવસની હોય છે?
ટ્રીપનું કોઈ નક્કી કહેવાની, મચ્છી ઉપર હોય બધી.
અંદાજે કેટલા દિવસની?
15-14 દિવસની.
સાથે લઈ જાઓ, શું શું લઈ જાઓ તમે ટ્રીપમાં ફિશિંગમાં?
ડીઝલ, પાણી, બરફ, રાશન.
પછી જ્યાં ફિશ બોટમાં જ્યાં 15-20 દિવસ અંદર રહ્યો, રસોઈની શું વ્યવસ્થા હોય?
રસોઈ મશીન, બકાલું.
કોણ બનાવે? કોઈ સારું ભેગું?
ભંડારી.
પૂજા અર્ચના કર્યા બાદ માછીમારો દરિયો ખેડવા માટે નીકળી પડે છે. પોરબંદરમાં નાની મોટી 5000 બોટ આવેલી છે. માછીમારીની સિઝન શરૂ, માછીમારી કરવા માટે બોટ નીકળશે અને આવનારી માછીમારીની સિઝન સારી જશે તેવી આશા માછીમારો કરી રહ્યા છે.
Nipul Popat, Gujarat news, Porbandar.